DHARI Gir વિસ્તારમાં આવેલ આપા ગીગાના વડલે અનેક શ્રદ્ધાળુઓની મનોકામના પૂર્ણ થાય છે. ધારીથી 27 કિલોમીટર દૂર આવેલ ચાચઈ ગામ નજીક આપા ગીગાનો વડલો મંદિર સૌરાષ્ટ્રમાં પ્રખ્યાત છે, પણ જેણે આ વડલે આપા ગીગાના મંદિરના દર્શન નથી કર્યા ત્યારે સિટી વોચના માધ્યમથી અમે આપને કરાવીશું દર્શન. ગીર વિસ્તાર અને સોળે કલાએ ખીલેલા આહલાદક દ્રશ્યો સાથે અહીં આપ કરી શકો છો આપા ગીગાના દર્શન. આ જગ્યા આશરે 300 વર્ષ આસપાસ આપા ગીગા ગાયો લઈને નીકળ્યા હતા. ઘાસચારો હોવાથી આપા ગીગાએ ગાયો સાથે અહીં આજ વડલે રોકાણ કર્યું. ત્યારે ગાયોને પાણી પીવા માટે વીરડો કર્યો હતો. એ વીરડામાં ગમે એટલા દુષ્કાળ આવે પણ આ વીરડામાં હજી સુધી ક્યારેય પાણી સુકાતું નથી કે ક્યારેય સુકાશે પણ નહીં, કેમ કે આ વીરડો આપા ગીગાએ મૂંગા પશુ પક્ષી જનાવરો માટે બનાવ્યો હતો. આવા તો અનેક પરચા આપા ગીગાના વડલે જોવા મળે છે. સંજય વાળા, Kalam Shakti news, Dhari.
સેવા આપું છું. 9 વર્ષ થાય ને પણ આ જગ્યાની અંદર બાપા માલ ઢોર પંખી પંછુ પ્રાણી બધાય પીવે છે. એવો અહીં અવેડો બનાવ્યો છે. એ અવેડાથી અંદર પછી અંદરના ભાગમાં આવે, આ કમ્પાઉન્ડ એટલો છે, આ કમ્પાઉન્ડની અંદર આવે એટલે કોઈ તમને કીડી મકોડો કે એરું કે પડકું કે કોઈ વસ્તુ અહીં ન તમને બતાવે. અને હેઠા હુઈ રહ્યો તો અહીં અંદરના ભાગમાં કાંઈ તમારે ઉપાધિ નહીં કરવાની. કાંઈ ત્યાંથી આવો અને ખાવા પીવાનું આ તે તમારી પાસે હોય તોય ભલે ન હોય તોય ભલે, અહીં બધુંય તમને મળી રહે. ખાવા પીવાનું આ તે બધું મળી રહે બાપા. અને મારે 100 માણાની સગવડતા હસવાય એટલી તો પાગણ બાગણ બધું છે જ અહીંયા. એ તમારે કોઈ જાતની આ દર્શન કરવા અહીંયા બધા જાફરાબાદના હોત આવે છે.
અહીંયા કેવા શ્રદ્ધાળુઓ દર્શન કરે, કેવા આવે?
પછી અહીંયા એ ભાગના બધા ગામડા, મને ગામનું નામ ઓછું ફાવે છે, એટલે એ ગામના બધા છે જાફરાબાદથી હોરે હોરો બધાય આવે છે અહીંયા. ઘણા ઘણા મહિનામાં 2 વખત 3 વખત 2 વખત 3 વખત તો અહીંયા આવે ને આવે. અને આ જાફરવાળા એ છે ને એ મને અહીં કામ હોત કરી દેશે ને બધું કરી દેશે. મકાન મકાન આ કરી દીધું બધું એને કરી દીધું મને. જાફરવાળાએ સંડાસ બાથરૂમ કરી દીધા, આ તે બધું એને કરી દીધું છે મને.
આપા ગીગાના પરસાએ જોવા મળ્યા છે તમને?
હા, આપાગાના પરસા, હા, આપાગાના પરસા અહીંયા ઘણા બાપા આવે છે, ઘણા માનતાઓ આવે છે, એના બધાના કામ સફળ થઈ જાય છે બાપા. પછી ગીગડો પીર બધાના કામ સફળ કરી દે છે. આ ઘોડિયા અહીંયા બંધાય છે હોય તે, એટલે ઘોડિયાનું હોય તે અહીંયા આવી ગયું છે. અને ઘોડિયા આવે છે, પછી બીજાનોમાં અહીંયા 2-3 જણાને એવી પરસૂતિ મળી ગઈ છે, કોઈને દીકરી જન્મી છે, કોઈને દીકરો જન્મો છે, એવું થાય છે. પણ અહીંયા એવું થાય છે ને ગીગડો પીર બાપા કરે છે, આપણે કાંઈ નથી કરતા.